ચારે બાજુથી ભીષણ આક્રમણો આ ધરતી ઉપર થઈ રહ્યા છે, છતાં પણ આ ધરતી એક ટકી રહી છે. આપણને એમ લાગે કે ધર્મથી ધરતી ટકી છે, સંસ્કારોથી ટકી છે, મર્યાદાઓથી ટકી છે, પણ એક ચિંતન એવું કહે છે કે આખી ધરતી પૃથ્વી ઉપર, પ્રકૃતિ ઉપર, કુદરતની અંદર દ્વંદ્વ, દ્વંદ્વ એટલે સમતુલા, સમતુલા એટલે ખરાબ તો છે, સારું પણ છે, જ્યાં તડકો છે તો છાંયો પણ છે, સુખ છે તો દુઃખ પણ છે, ઠંડી છે તો ગરમી પણ છે, શૈતાન છે તો ભગવાન પણ છે, સજ્જન છે તો દુર્જન પણ છે. આ આખી જે ડ્યુઆલિટી કહેવાય, આ ડ્યુઆલિટીના કારણે ધરતી ટકી છે. મારનારા પણ અહીંયા તમને મળશે અને ઉગારનારા પણ તમને મળશે. આ એટલા માટે કહું છું કે મારનારા બીજા વિધર્મીઓ, કસાઈઓ, ઢગલાબંધ. આખી દુનિયા આજે મારવામાં માને છે, જીવાડવામાં કોઈ માનતું નથી. હિન્દુસ્તાનના થોડા ભાગની અંદર જીવો અને જીવવાદોની એક સંસ્કૃતિ જીવંત છે. બાકી આખી દુનિયાના ખૂણે ખાંચરે તમે જુઓ તો જી મા જીવોને મારી અને હિંસા દ્વારા જ પોતાનું જીવન ટકાવવાના પ્રયત્ન ચાલતા હોય છે. એની અંદર આવા અહિંસાના જે ભેરુ કહેવાય, આ જીવદયાના જે ભેરુ કહેવાય, પ્રાણી મિત્ર કહેવાય, ભરવીર કહેવાય કે ભગવાન કહેવાય. ભગવાન કહેવામાં પણ આપણને અતિશયોક્તિ નથી. ઘણી વખત આપણે કહેતા હોઈએ છીએ, મારા મા બાપ મારા માટે ભગવાન છે, જેમણે મને જન્મ આપ્યો, જમાડ્યા, ખવડાયા, પીવડાયા, પહેરાયા, મોટા કર્યા, ધંધે લગાડ્યા, લગ્ન કર્યા, ગાડી પાટે જ ભગવાન છે. કેટલાક એમ કહેતા હોય છે, આ શિક્ષકે મને વ્યવહારિક શિક્ષણ આપી મારા જીવનની ગાડી પાટે ચડાવી, મારા માટે આ શિક્ષક પણ ભગવાન છે. કેટલાક શિષ્યો એમ કહે છે, આ ગુરુએ આ સંસારમાંથી ઉદ્ધાર કરી અને અમને સાધનાના માર્ગે ચડાવ્યા, આ ગુરુ અમારા માટે ભગવાન છે. કેટલાક જાન બચાવનાર ડૉક્ટર એમના માટે કહે છે કે અમારા માટે ભગવાન છે. અમારા ગચ્છાધિપતિ જયઘોષ સુરીશ્વરજી મહારાજા એચસીજી હોસ્પિટલમાં ગયા, હાર્ટ ઓલમોસ્ટ બંધ થઈ ગયું. એક દીકરી નર્સના રૂપની અંદર આવી અને સાહેબને જે મસાજ કર્યા અને ફરી પાછું આ હૃદયને ધબકતું કર્યું. એ વખતે પાછળવાળા આપણા જેવાને વિચાર આવે કે ના આવે કે ગયેલા સાહેબને પાછી લાવનાર આ એક નર્સ એ આપણા માટે કદાચ ભગવાન પણ કહી શકાય. આવા ઘણા ભગવાનો, આવા ઘણા ભડવીરો, આવા ઘણા ભેરુઓ આ ધરતી ઉપર છે. અને એના જ કારણે ગમે તેટલા કોરોનાઓ આવે, ગમે તેટલા સાયક્લોનો આવે, ગમે તેવી ભરતીઓ આવે, ગમે તેવા આક્રમણો આવે, આ ધરતી આજે અડીખમ ઊભી છે.
ભરતભાઈ માટે ઘણા ઘણું ઘણા વર્ષો સુધી બોલશે તો પણ ઓછું પડશે. નંદી સૂત્ર એમ કહે છે, બહુરત્ન વસુંધરા. આપણે કહીએ છીએ આ ગુણરત્નની ખાણ છે જીન શાસન, પણ અત્યારે મને એવું લાગે છે ગુણરત્નની ખાણ તો હશે, પણ એમાં આવા ગુણરત્ન જેની પાસે છે બહુ વિરલા છે. ચારે બાજુથી ક્યારેક કોકને કોક નીકળે છે, પણ એક ભરતભાઈ જાય છે ત્યારે એને પકવવા માટે વર્ષોના વર્ષો જોઈએ છે. પૂર્વભવની સાધના અને પૂર્વભવના સંસ્કાર લઈને કોક આવ્યા હોય, સામાન્યથી જૈન ધર્મમાં જન્મેલા હોય, વાણિયા તરીકેની જેની છાપ હોય, દાળ ભાત ખાનારા હોય, આ દાળ ભાત ખાનારા વાણિયાની ઇજ્જત, દાળ ભાત ખાનારા વાણિયાની છાપ, દાળ ભાત ખાય એ હાથમાં તલવાર લઈ શકે, એ આવા સામી છાતીએ કોકના હુમલાઓ ઝીલી શકે, એ કસાઈ વાડે જઈ અને ઢોરોને પાછા લાવી શકે, એ કોર્ટની અંદર કસાયોએ કરેલા કેસો એના જવાબ આપી શકે કે વાણિયા ભાઈ દાળ ભાત ખાય, આ કહેવત જેમણે જૂઠી પાડી છે એવા ભરતભાઈ માટે આપણે જેટલું પણ વિચારીએ બોલીએ એટલું આપણા માટે ઓછું છે. જીવદયાના ફંડો કરી લેવા એ અલગ વાત છે, જીવદયાની વાતો કરવી બહુ જ અલગ વાત છે. જૈન દર્શનમાં જીવદયાનું મહત્વ શું છે એના પ્રવચનો આપવા એ બહુ સહેલી વાત છે, પણ સામી છાતીએ જ્યારે આવે આખી ને આખી ટ્રેનો પકડવી એ કોઈ ખાવાના ખેલ છે? નહીં કોઈ બંદૂક, નહીં કોઈ રાજકીય સપોર્ટ, નહીં કોઈ પોલીસોના સપોર્ટ, નહીં કોઈ મિત્ર વર્તુળોના એવા સપોર્ટ છે, પણ જે જોઈએ કસાયોની સામે પણ એકલ કંડે એમણે આચારાંશ સૂત્રની અંદર અત્ત સમા મન્યે, બીજા જીવોને તારા આત્મા સમાન માન, આ ઉક્તિને એમણે જીવનમાં સાર્થક કરી. મેં ત્યાં કીધેલું, ભગવાનને હૃદયમાં વસાવવા બહુ સહેલા છે, ગુરુને હૃદયમાં વસાવવા બહુ સહેલા છે, ક્યારેક સાધર્મિકોની પ્રત્યે પણ પ્રેમ ઊભો કરવો બહુ સહેલો છે, પણ જે અબોલ છે, જે બોલી શકતા નથી, એ જીવો પ્રત્યે પ્રેમ ઊભો કરવો બહુ મુશ્કેલ છે. આ ભરતભાઈ એક એવું વિરલ વ્યક્તિત્વ હતા જેમણે ઓગણીસો એકાણુંથી લઈ અને ત્રણ ત્રણ દાયકા સુધી નથી પોતાના શરીરને જોયું, નથી પોતાના સંસારને જોયો, નથી પોતાના સુખને જોયું, નથી પોતાના સ્વજનોને જોયા, અને એકમાત્ર જીવોની ખાતર પોતાના જાનને છેવટ સુધી કુરબાન કર્યો. એક સરસ મજાનું બલિદાન, એક સરસ મજાનું આલંબન, એક સરસ મજાનો આદર્શ આ જીન શાસનને આપતા ગયા. બોર્ડર ઉપર રોજ થતા આતંકવાદીઓના હુમલા અને પેપરમાં આપણે વાંચીએ, એક સૈનિક આપણો શહીદ થયો. હમણાં રાજરત્ન વિજયે કીધું, સંવેદનાનો અંશ પણ જો આપણામાં હોય તો સરહદે દેશ માટે એટલે કે આપણા માટે પહેરો કરી રહેલા એક શહીદ, એક જુવાનના જવાનના સમાચાર મળે શહીદીના, અને આપણને થઈ જવું જોઈએ કે આપણા માટે આ જુવાન શહીદ થઈ ગયો. આ આ આ ભરતભાઈ આપણા માટે નહીં, લાખો જીવોની રક્ષા કરવા માટે આજે ગયા નથી, શહીદ થયા છે. જાતનું એમણે બલિદાન આપ્યું છે. અને તમે સમજજો, જાનવરમાં પણ એક સિક્સ સેન્સ હોય છે, એમનામાં પણ સંવેદનશીલતા હોય છે, એમનામાં પણ એક સમજણ હોય છે, એમનામાં પણ વ્યક્તિને પરખવાની એક કળા હોય છે. વર્ષો સુધી જેમણે અમારી સુરક્ષા કરી છે, કસાઈઓના ઓલા ધારામાંથી છરામાંથી અમને બચાયા છે, પાંજરાપોળમાં સુરક્ષિત મૂક્યા છે અને આખી જિંદગીના ભોગ આપી પૈસા ભેગા કરી ઘાસની ટ્રકોની ટ્રક અમારા મોઢા સુધી જે ભરતભાઈએ મૂકી છે, આ જાનવર માણસો જેવા એટલા બેવફા નથી કે આ કૃતજ્ઞતા એમની પાસે નથી કે આ કદર ભૂલી જાય. એની માટે આ છેલ્લો મેં તો જોયો નથી, પણ કોકે મને કીધું કે આ ભરતભાઈને જતા હતા છેલ્લે સો બસો ઢોરાઓ એમની આંખમાં આંસુ સારતા સારતા એમની પાછળ પાછળ દોડતા હતા. અમારો ભેરું ચાલી ગયો, હવે અમારી સુરક્ષા કોણ કરશે, આ ઘાસ કોણ ખવડાવશે? પણ એમને ખબર નથી આ ભરતભાઈ એમની પાછળ આખો સંઘ મૂકી ગયા છે, આ સમર્થ કાર્યકર્તાઓની ટીમ મૂકી ગયા છે. આપણે પણ આ શ્રદ્ધાંજલિ સભામાં ભરતભાઈ જ્યાં પણ હોય ત્યાં આપણે એમને એક આશ્વાસન આપવાનું છે, એક ખાતરી આપવાની છે. ભરતભાઈ તમે ચિંતા ના કરતા, તમારી અધૂરી ઈચ્છાઓ અમે પૂરું કરશું, તમારા મિશનને અમે ક્યારેય ઢીલું પડવા નહીં દઈએ, તમારા મિશનને અમે સવાયો બનાવશું, તમને દુઃખ થાય એવું અમે ક્યારેય કરશું નહીં. આવું ખાતરી જો અહીંયા આપવામાં આવે તો આ ભરતભાઈના આત્માને પરમ શાંતિનો અનુભવ થાય. બહુ જ વિષમ પરિસ્થિતિઓની અંદર એમણે કામ કર્યા. એક ભાઈ મને મળ્યા, મને કે મારા સાહેબ ભરતભાઈ એ વખતે કામ કરતા હતા, પન્યાસજી ચંદ્રશેખર વિજય મહારાજ છાતી ફાડીને એમના વખાણ કરતા હતા. મને પણ એમ થયું મેં બી ભરતભાઈ બનું, હું પણ ભરતભાઈ જેવું કંઈ કામ કરું. કેટલાકના આદર્શો હોય છે, હું પણ નરેન્દ્ર મોદી બનું, હું પણ કોઈ તેંડુલકર કે કોહલી બનું, હું પણ કોઈ વૈજ્ઞાનિક વિક્રમ સારાભાઈ બનું. જાત જાતની ખ્વાહિશો હોય. ખ્વાહિશો કરવી તો બહુ આસાન છે, પણ એને અનુરૂપ તૈયાર થવું બહુ મુશ્કેલ હોય છે. આ ભાઈ મને કહે કે મારા સાહેબ ભરતભાઈ બનવા તો ગયો, સમાચાર મને મળ્યા કે રસ્તા ઉપરથી ટ્રક પસાર થાય છે, કાયદા કાનૂન પરાણે પણ થોડી હિંમત ભેગી કરીને, ભરતભાઈને પરાણે ભેગી નથી કરવી પડી, પરાણે પણ હિંમત ભેગી કરીને आज तो ये ट्रक को रोकना ही है, कसाईयों को भगाना ही है, जीवों को बचाना ही है और कुछ तो जीवन में अच्छा काम करना ही है। આવું વિચારીને ટ્રક પકડી તો ખરી પ્રવીણભાઈ. કસાઈઓ સામે હતા, પરાણે થોડી હિંમત રાખી કોર્ટમાં કેસ ગયા. ભાઈ કે અમે ગયા કોર્ટની અંદર, એક બાજુ અમે બે જણા અને બીજી બાજુ લઠ્ઠા પઠ્ઠા કસાઈઓ, જોઈને જ પેશાબ છૂટી જાય. એમાં પાછળથી એક કસાઈ આવ્યો. ભાઈએ લાઈવ કીધેલી મને વાત, અને આ ભાઈને કીધું, ક્યાં સમજતા હે તું, હમ ખાલી ये पशुओं को ही नहीं काटते हैं ये छरे से, समझे कि ना समझे? ये छरे से हम पशु को ही नहीं काटते हैं, आदमी का गला भी काटने में हमको कोई पाप नहीं लगता है ना। ભાઈ કે આ સાંભળીને તો આમ પસીનો છૂટી ગયો. મેં કીધું ભાઈ આપણું કામ નહીં, ભાગો અહીંથી. અને ભાગ્યા. ત્યારે આપણને સમજાય, એક ઘટનામાં પરાણે હિંમત લઈને ઊભા થયેલા આવી વ્યક્તિના પણ પસીના છૂટી જતા હોય ને પેશાબ છૂટી જતા હોય, ઘરવાળી તૈયાર જ હોય. જેમ એક દીક્ષા લેતો આત્મા હોય ને ત્યારે મને તો ઘણી સંવેદનાઓ ઊભી થાય છે. દીક્ષાર્થી કરતાં પણ હું એની માતાને લાખ વાર નમસ્કાર કરું છું. દીક્ષાર્થી તો વૈરાગી છે, એણે તો સંસાર વૈરાગ્યથી છોડ્યો છે. આ મા વૈરાગી નથી. માને તો દીકરા પ્રત્યેનું મમત્વ અકબંધ હોવા છતાં પણ દીકરાનો ત્યાગ કરે છે, એ મુમુક્ષુના સંસાર ત્યાગ કરતા પણ ચડી જતો હોય છે. આપણને ભરતભાઈ દેખાય છે, પણ ભરતભાઈ પાછળ ભરતભાઈને પણ સપોર્ટ આપનાર, ભલે કદાચ જન્મે જૈન હશે પણ કર્મે ક્ષત્રિયાણીને પણ ટપી જાય. સરહદ ઉપર સુરક્ષા કરવા નીકળતા સૈનિકને એની ક્ષત્રિયાણી ચાંદલો કરતા કે તમે જજો પણ પાછા ના આવતા, ખપી જશો એનો મને આનંદ થશે, પણ પાછા આવશો તો ઘરમાં પગ નહીં મૂકવા દઉં. પોતાના લોહી કાઢીને ચાંદલો કરે. મારી તમે ચિંતા કરો એવા માયલા ગાય ગાંગલા ને બાયલા ના બનતા. આ દેશની સુરક્ષા ખાતર તમે જાઓ છો, સામી છાતીએ તમે લડજો. આવી જ આ નૂતનબેન નામની શ્રાવિકા, હમણાં જ એમણે કીધું કોઈ પણ શ્રાવિકા ધણી જાય એટલે રાહ જોતી હોય ક્યારે પાછા આવે, કેમ કે એમના વગર મારું છે કોણ? અને આ શ્રાવિકા મનમાં એવી ધારણા બાંધીને બેઠી હતી કે મારા પતિ જે મિશન લઈને બેઠા છે એ મિશન સાધતા સાધતા કદાચ ખપી જાય તો પણ મને ચિંતા નથી, એમનું મિશન સફળ થવું જોઈએ. આ જ એકમાત્ર ભાવના આ શ્રાવિકાની હતી. અને તમને તો અનુભવ છે કે શ્રાવિકાની સંમતિ વગર તમે અહીંયાથી અહીંયા પણ ચાલી શકો એમ નથી. તમારા ગુરુ કહો, તમારા બોસ કહો, અશોકભાઈ, હા, બેહી જાઓ, બેહી જાઓ. હવે ઘણા કર્યા શાસનના કામ, ઘર સંભાળો પેલા તમારું, છોકરા સંભાળો. આપણે ઘર લઈને બેઠા હતા ને આ જ કામો કરવા હતા તો પરણ્યા હું કામ મને? શાસન સંસાર ઊભો શેનો કર્યો? અને તમારા જેવા લટ્ટુઓ તરત બેહી જાય, ભાઈ આપણું કામ નહીં આમાં. પણ આ શ્રાવિકા કોઈ તમારા જેવી શ્રાવિકા જેવી નથી. જાઓ તમે ખુલ્લી છાતીએ, મારી ચિંતા તમે કરશો નહીં. આવી હિંમત આપનારી આ શ્રાવિકા, એને કદાચ હું ભરતભાઈ કરતા પણ વધારે ધન્યવાદ આપું છું. આજે આખી દુનિયામાં જ્યારે હિંસા ફાલી ફૂલી હોય ત્યારે આપણે શું કરી શકવાના? આ લુલા લંગડાને માઈ ગાંગલા વિચારો આપણા છે. મારાથી એકલાથી શું થવાનું? ભરતભાઈએ જો આ વિચાર કર્યો હોત તો આજે લાખ જીવોને કસાયોની છરી નીચેથી છોડાવી શક્યા ના હોત. એક જીવને પણ બચાવવો, નવને જે પાણી નીકળી જાય, સાડા ચારસો સાડા ચારસો કેસો ઠોકાતા હોય, એક કેસ ઠોકાઈને પોલીસ આવે ને તો આજુબાજુવાળા ઘરવાળા, અરે ભાઈ આ શું તું પોલીસ કેમ આયા? કોઈ ચિંતા નથી. એક વ્યક્તિ પણ શું કરી શકે છે ધારે તો શું નથી કરી શકતી? આ એક સવાલ, આ દાખલો આપણને આ ભાઈએ આપણને આજે પૂરો કરી આપ્યો છે. જેને આજે આણે કીધું ને કે શૂન્ય આકાશ સર્જાયો હોય, જ્યારે એક રાજહંસ સરોવર છોડીને જતો રહે ને ત્યારે રાજહંસને તો કોઈ નુકસાન નથી, એને તો કદાચ બીજું સરોવર પણ મળી જશે. ભરતભાઈને કોઈ ચિંતા નથી, એને તો દેવલોકના સારા સારા શક્તિશાળી સાધનો અને ક્ષેત્રો પણ મળી જશે, પણ નુકસાન સરોવરને છે. બીજો આ રાજહંસ ક્યાંથી લાવવાનો? આ સરોવર સુકાઈ જશે. જ્યારે આખા વૃક્ષ પર કલ્લોલ અને કિલ્લોલ કરતા પક્ષીઓ ઝાડ છોડીને જતા રહે છે, પક્ષીઓને કોઈ નુકસાન નથી, નુકસાન ઝાડને છે. કેવું કિલ્લોલ કરતા હતા? હવે આ ઝાડ શૂન્યાવકાશ થઈ ગયો, સરોવર આખું શૂન્ય થઈ ગયું, પાંજરાપોળ આખી શૂન્ય થઈ ગઈ. એક વ્યક્તિત્વના કારણે. ભાઈ વ્યક્તિ પુણ્યશાળી હોય છે, પ્રભાવશાળી હોય છે. તમારા પ્રસંગમાં લગ્નમાં હજાર માણસ હોય પણ કુમારપાળ વીસ આ જેવો એક વ્યક્તિ આવે તો હજારનું વ્યક્તિત્વ દબાઈ જાય કે નહીં? ચર્ચાનો વિષય બને કે નહીં? અમારા પ્રસંગમાં કુમારપાળભાઈ આવ્યા હતા, અમારા પ્રસંગની અંદર ફલાણા ઢીકણા આવ્યા હતા. એક વ્યક્તિ આખા પ્રસંગની રોનક ફેરવી શકે. આ પાંજરાપોળની અંદર એક ભરતભાઈ જાય, જીવદયાના ક્ષેત્રે એક ભરતભાઈ જાય, શાસનના આખા જીવદયાના ક્ષેત્રે એક ભરતભાઈનું નામ, જાણે ભરતભાઈ એટલે જીવદયાનો પર્યાય થઈ ગયા. ગુજરાતી અંગ્રેજીમાં કહેવત છે, man is fame is the food, dead man can only eat eat it. કીર્તિ એક એવી એવો ખોરાક છે કે મર્યા પછી જ માણસ એને ખાઈ શકે છે. જ્યાં સુધી હાજર હોય ત્યારે આ વ્યક્તિત્વની કિંમત આપણે જોઈ શકતા નથી, સમજી શકતા નથી, પણ ગયા પછી આજે ખબર પડે છે કે ભરતભાઈ શું હતા. આ શ્રદ્ધાંજલિ સભા આપણી ત્યારે જ સાચી કહેવાશે. હમણાં જ કોઈક મહાત્માએ કે કોઈએ કીધું કે એનું એક તો તમે પાળિયું બાંધો હૃદયરત્ન મહારાજે પાંજરાપોળની અંદર એક એવી સરસ પ્રતિમા હોય, ભરતભાઈનું આલંબન, એના કાર્યો ચારે બાજુ ઝગમગતા હોય, પચાસ વર્ષ પછી પણ કોઈ કહેશે એસા કોઈ ભરતભાઈ એ પાંજરાપોળ મેં હો ગયા. દસ દસ ચાર ચાર છોકરા સાચવવા, ઘરમાં બે છોકરાને મોટા કરવા, આજે તમારે નવ ને જે પાણી નીકળી જાય છે. ઘણા યંગસ્ટર આજે અમને કહે છે પરણ્યા તો છે પણ છોકરા પેદા નથી કરવા, આપણી તાકાત નથી. જન્મતા પહેલા એને છોકરાને એડમિશનની ચિંતા હોય છે, જન્મતા પહેલા ભાઈ ડોનેશનનું શું ને આનું શું, અને એની સામે રોજના હજાર દસ દસ હજાર ઢોરો એને સાચવવા, એને ખવડાવવું પીવડાવવું, જરાય દુઃખ ના થાય, જરાય તકલીફ ન થાય, જરાય ભૂખે ના સૂઈ જાય, એની ચિંતા ઢોરની કરવી. આજે માણસની ચિંતા કરનાર કોઈ નથી અને અબોલ જીવોને ઢોરોની ચિંતા કરવી આ એક બહુ મોટી વસ્તુ હતી, બહુ જ મોટી એમની સમજ્યા એ ઉમદા મનોવૃત્તિપણું હતું. આપણે એને સમજી નહીં શકીએ. અબોલ ઢોરો હતા, બોલી નતા શકતા. મુંહ કી બાત સુને હર કોઈ, મુંહ કી બાત સુને સબ કોઈ, દિલ કે દર્દો કો જાને કોણ. કહીએ છીએ આપણે ભાઈ કોરોના થયો છે, દુઃખ બહુ થાય છે, તકલીફ થાય છે, પીડા થાય છે, સહન નથી થતું. આપણે તો બોલીને કહી પણ શકીએ છીએ, વેદના વ્યક્ત કરી શકીએ છીએ, પીડા જણાવી પણ શકીએ છીએ, પણ આ બધા દર્દો અંદરના મુખ કી બાત સુને હર કોઈ. તમે કહેશો સાંભળશે, પણ તમારા દિલમાં શું દર્દ છે એ ખબર શું પડવાની હતી. આવાજ કે બજારો મેં ખામોશી પહેચાને કોણ. ચારે બાજુ આજે અવાજ તમે જુઓ છો ને, અવાજ એટલે શું? ચર્ચા.
કોરોના શું થયું ભાઈ, ફોરેનમાં શું છે, નોટબંધીનું શું છે, વાવાઝોડાઓનું શું છે, આ ખેડૂતોનું શું છે, આવા જાત જાતના સવારે ઉઠ્યા નથી, પ્રશ્નો ખોલ્યા નથી અને આ ચર્ચા ચારેય બાજુ અવાજ અવાજ અવાજ. એમાં દસ હજાર ઢોરોનું સાંભળે કોણ, એની પીડાઓને સાંભળે કોણ? આ ભરતભાઈ ઉપરથી ભલે કદાચ સહાય તો કરશે જ, આ કાર્યકર્તાઓની જવાબદારી પણ વધી છે, નભાવશે જ, પણ સાથે સાથે આપણા સંઘોની પણ જવાબદારી ખૂબ વધી છે. આ શ્રદ્ધા સાચી શ્રદ્ધાંજલિ સભા ત્યારે જ કહેવાશે કે અહીંયા બેઠેલા તમામ અમદાવાદ રાજનગરના સંઘો આ ભરતભાઈને આંખ જોડીને કહી દેશે, ભરતભાઈ તમે જ્યાં પણ હોવ તમે નિશ્ચિંત રહેજો, તમારી બધી જવાબદારી અમે નિભાવશું, તમારો એક પણ ઢોર આજ પછી ક્યારે પણ ભૂખ્યો સૂઈ નહીં જાય એની અમે તમને ખાતરી આપીએ છીએ. આવું જો કોઈક વચન દ્રવ્ય અને ભાવથી આપણે આ ભરતભાઈને આપી દઈએ તો આ શ્રદ્ધાંજલિ સભા આપણી સાચી કહેવાશે. ક્યાંક એમની પ્રતિમાઓના નિર્માણ થાય, ક્યાંક એમને મરણોત્તર. હમણાં જ એમણે જ અમને કીધેલું ડીસામાં જ, ઘરે તમે જાઓ એવોર્ડોના ઢગલાના ઢગલા, આખું ઘર એવોર્ડોથી ભરેલું છે, પણ એવોર્ડ માટે એ કામ નહોતા કરતા. પ્રસિદ્ધિ માટે જે કામ કરે એને ક્યારેય સિદ્ધિ મળતી નથી. એવોર્ડ એમને જોઈતા નહોતા, માત્ર જીવો માટે કામ કરતા હતા. તેમ છતાં પણ કેટલા એવોર્ડો એમને, અરે નરેન્દ્ર મોદીના હાથે એવોર્ડો મળે, પ્રતિભા પાટીલના હાથે એવોર્ડો મળે, આપણા જેવા હોય તો ફૂલાઈને ફાંકડા થઈ જાય. પચાસસો માણસોને દરેકને ફોટા, હવે આપણને મોદીએ એવોર્ડ આપ્યો છે હો કઈ, એટલે આપણે કોઈ જેવી તેવી હસ્તી નથી ભાઈ. અમે તો જોઈએ છે મારા સાહેબ હોય આમાં આવી જાય છે અમારા જેવા બધા. સાઠ વર્ષ પહેલા આચાર્ય પદવી હોય ને કોક રાજકારણી, અરે રાજકારણી ચડે કે એક સંયમી ચડે? આપણાથી રાજકારણીનો પ્રભાવ વધે છે કે એના કારણે આપણો પ્રભાવ વધે છે? પણ આ પણ એક જાતનો મોહ અને ગાંડ પણ છે. આપણે કઈ રાજકારણીઓને વગર કામે, અમારા ગુરુ મહારાજે હમણાં વાત કરી, બે જ મિનિટમાં પતાવું છું. વર્ષો પહેલા પન્યાસજી ભદ્રંકર વિજયજી હતા, એ કે મારા સાહેબ મોરારજી દેસાઈ સાથે બહુ નિકટનો મારો સંબંધ છે, કોર્ટની અંદર હતા, આ ફોટો એમને લઈ આવું. અને પન્યાસજી મહારાજે એ વખતે કીધું હતું, મારે મોરારજીભાઈનું કોઈ કામ નથી ભાઈ, મારે મોરારજીભાઈનું કંઈ કામ નથી, એમને કંઈ કામ હોય, આશીર્વાદ જોઈતા હોય, કંઈ કામ હોય તો તારે લાવવા હોય તો ભલે લાવજે, મારે કોઈ કામ નથી. પણ અત્યારે આ બધા જમાના બદલાયા છે, એમને કોઈ એવોર્ડોની પડી નથી, છતાં પણ આપણી એક ફરજોમાં આવે છે આવા મરણોત્તર એવોર્ડો પણ અપાય. જીવદયાના ક્ષેત્રે આવા જ કોઈક શાસન રત્નના એવોર્ડ, શાસન રત્ન નામના એવોર્ડ જો આવી વ્યક્તિને અપાય તો એમાં જરા પણ સમજા અતિશયોક્તિ નથી. પણ આ જે એવોર્ડ છે ને એના એની એની યોગ્યતા કરતાં પણ આ વ્યક્તિએ હજારો ગણા કામ કર્યા છે. એવોર્ડ એમને નથી આપવાના, આપણા સંતોષ ખાતર છે. ક્યાંક આવા પ્રતિમા આલંબન રૂપે મુકાય, ક્યાંક આવા સમજ્યા એ અપાય એમને ખાતરીઓ, અને ક્યાંક આવા એવોર્ડો અપાય, ક્યાંક આવા કાર્યકર્તાઓ પાછા તૈયાર થાય, ક્યાંક આવા સંઘો તૈયાર થાય. જે ચાર પાંચ કરોડના વાર્ષિક ખર્ચાઓ છે દસ હજાર પશુઓના, ચિંતા ન કરો, અમે બધા તમારી સાથે બેઠા છે. એમના જે એક સહકાર્યકર્તાએ મને કહ્યું, મને કહે કે મહારાજ સાહેબ, ભલે અમે પંદર વીસ પચીસ જણાની ટીમ છે, પણ સિત્તેર ટકા ફંડ એકલું ભરતભાઈ ઊભા કરતા હતા, નેવું ટકા કામ એકલા ભરતભાઈ કરતા હતા. આ જ્યારે ગયા છે ત્યારે હવે અમારામાં પણ શૂન્યાવકાશ સર્જાયો છે. દસ હજાર ઢોરોમાં શૂન્યાવકાશ સર્જાયો છે, આખી પાંજરાપોળ પણ સૂનમૂન થઈને બેઠી છે, કાર્યકર્તાઓ પણ બધા હત પ્રહત છે. શું થશે હવે? અને સંઘો, આચાર્ય ભગવંતો, એક પણ આચાર્ય એવા નહીં હોય કે જેમની કૃપા એમના ઉપર ન વરસતી હોય. આવા એક મહાન વ્યક્તિત્વના કારણે આચાર્યો પણ દુઃખી છે, સંઘો પણ બધા દુઃખી છે. માત્ર દુઃખ કરવાથી હવે કંઈ વળવાનું નથી. એમના અધૂરા કાર્યો આપણે બધા સવાયા કરીએ તો જ એમને સાચી શ્રદ્ધાંજલિ આપી ગણાશે.